નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો. સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો આગામી 7 દિવસ થશે વરસાદ, તો આ જિલ્લાઓમાં હજુ પણ એલર્ટ જારી કરાયું. જ્યાં દોસ્તો, હાલ રાજ્યમાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે, ત્યારે હવામાન વિભાગ દ્વારા આગામી 7 દિવસ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આજે કચ્છ, સાબરકાંઠામાં ભારે વરસાદની આગાહીના પગલે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારે અરવલ્લી અને મહીસાગર જિલ્લા માટે ઓરેન્જ એલર્ટ, તો બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, ખેડા, પંચમહાલ, દાહોદ, અમદાવાદ, સુરેન્દ્રનગર અને મોરબીમાં યલો એલર્ટ અપાયું છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. રાજ્યમાં અત્યાર સુધીમાં 75%થી વધારે વરસાદ નોંધાયો. જ્યાં દોસ્તો, રાજ્યમાં ચોમાસાની ઋતુમાં સાર્વત્રિક વરસાદના પરિણામે ગઈકાલની સ્થિતિએ સરેરાશ 75%થી વધારે વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધારે 78.99 એટલે કે 79% વરસાદ દક્ષિણ ગુજરાતમાં, કચ્છમાં 78.81%, સૌરાષ્ટ્રમાં 76.36%, ઉત્તર ગુજરાતમાં 74.67%, જ્યારે પૂર્વ મધ્ય ગુજરાતમાં 71.97% સરેરાશ વરસાદ નોંધાયો છે. તો આ અંગે સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર એટલે કે એસઈઓસી ગાંધીનગરની યાદીમાં જણાવવામાં આવ્યું હતું. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. વલસાડ જિલ્લામાં ભારે વરસાદના કારણે 88 કરતાં વધારે રસ્તાઓ બંધ થયા. જ્યાં દોસ્તો, વલસાડ જિલ્લામાં ઉપરવાસમાં ભારે વરસાદના કારણે 88 કરતાં વધારે રસ્તાઓ બંધ થયા છે. તો જેમાં કપરાડાના 27, ધરમપુરના 23, વલસાડના 21, વાપીના 5 અને પારડીના 9 તાલુકાઓના રસ્તાઓનો સમાવેશ થાય છે. તો નદી અને નાળાઓ પણ ઓવરફ્લો થયા છે. તો આ સિવાય લો લેવલના રસ્તા પણ બંધ થયા છે, જેનાથી સ્થાનિકોની અવરજવરમાં પણ ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. તો જિલ્લા પ્રશાસને સુરક્ષા માટે રસ્તાઓ બંધ કરીને વાહન ચાલકોને પાણીના પ્રવાહમાંથી પસાર થવાની મનાઈ કરી છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. તરણેતરના મેળામાં પ્લોટની હરાજી થઈ. જ્યાં દોસ્તો, 26થી 29 ઓગસ્ટ દરમિયાન યોજાનાર જગવિખ્યાત તરણેતરના મેળામાં સારું હવામાન અને નિયમોમાં રાહતથી ઉત્સાહ વધી રહ્યો છે. ત્યારે અત્યાર સુધીમાં 192 પ્લોટની હરાજીથી પંચાયતમાં રૂપિયા 1.13 કરોડની આવક થઈ છે અને બાકીના 384 પ્લોટથી રૂપિયા 2 કરોડથી વધુ રૂપિયાની આવકની પણ આશા છે. તો સુરક્ષાની કડક તૈયારી, એસઓપી અનુસાર આયોજન અને વીમાની ફરજ સાથે રાઈડ ફૂડ પ્લોટનું પણ આયોજન થયું છે. તો ચકડોળ પ્લોટને 70.43 લાખની ટોચની બોલી રહી હતી.
તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. સરકારી બેદરકારીથી રૂપિયા 34 કરોડનું અનાજ બગડ્યું. જ્યાં દોસ્તો, કેન્દ્રીય અન્ન પુરવઠા મંત્રાલયના અહેવાલ અનુસાર ગુજરાતમાં છેલ્લા 2 વર્ષમાં સરકારી ગોડાઉનોની બેદરકારીના કારણે 11,000 મેટ્રિક ટન અનાજ બગડી ગયું છે. તો આ બગડી ગયેલા અનાજની કિંમત આશરે રૂપિયા 34.50 કરોડ જેટલી આંકી રહ્યા છે. તો રિપોર્ટ્સમાં જણાવ્યું છે કે ગરીબોને વહેંચવામાં આવતું આ અનાજ યોગ્ય કાળજીના અભાવે બગડ્યું છે, તો જેના માટે ભ્રષ્ટ અધિકારીઓ અને ગોડાઉનોની નબળી સ્થિતિ જવાબદાર છે. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. 1.17 કરોડ લોકોના નામ રેશન કાર્ડમાંથી કપાશે. જ્યાં દોસ્તો, કેન્દ્ર સરકારે પહેલીવાર એવા રેશન કાર્ડ ધારકોની ઓળખ કરી છે જે મફત અનાજ યોજનાના લાયક નથી. તો તપાસમાં જાણવા મળ્યું છે કે 94.71 લાખ રાશન કાર્ડના ધારકો કરદાતા છે, 17.51 લાખ પાસે ફોર વ્હીલર્સ છે, તેમજ 5.31 લાખ કંપનીના ડાયરેક્ટરો છે. તો કુલ 1.17 કરોડ રેશન કાર્ડ ધારકો અયોગ્ય શ્રેણીમાં આવે છે અને કેન્દ્રએ રાજ્યોના 30 સપ્ટેમ્બર સુધીના ગ્રાઉન્ડ લેવલે વેરિફિકેશન કરીને આ નામોની યાદીમાંથી તેમને દૂર કરવાની સૂચના આપી છે. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં તો અગ્નિ 5નું સફળતાપૂર્વક પરીક્ષણ. તો આ છે તેની ખાસિયતો. જ્યાં દોસ્તો, ભારતે ઓડિશાના ચાંદીપુર સ્થિત ઇન્ટિગ્રેટેડ ટેસ્ટ રેન્જથી ઇન્ટરકોન્ટિનેન્ટલ બેલેસ્ટિક મિસાઇલ અગ્નિ 5નું સફળતાપૂર્વક પરીક્ષણ કર્યું હતું, જેમાં ડીઆરડીઓ દ્વારા વિકસિત આ મિસાઇલ 17 મીટર લાંબી અને 2 મીટર પહોળી છે અને તે પરમાણુ શસ્ત્રોથી પણ સજ્જ છે. તો તેની ખાસિયત એ છે કે તે MIRV ટેકનોલોજીથી સજ્જ છે, જેના કારણે તે એકસાથે અનેક લક્ષ્યોને પણ નિશાન બનાવી શકે છે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. ભારત સાથે જલ્દી સંબંધ સુધારવા માટે ટ્રમ્પને સલાહ. જ્યાં દોસ્તો, અમેરિકાના ભૂતપૂર્વ રાજદૂત નિક્કી હેલીએ ટ્રમ્પ વહીવટીતંત્રને ભારત સાથેના સંબંધોને તાત્કાલિક ધોરણે સુધારવાની સલાહ આપી છે. તો ન્યૂ વીકમાં પ્રકાશિત લેખમાં હેલીએ કહ્યું હતું કે ચીનની વૈશ્વિક મહત્વાકાંક્ષા અટકાવવા માટે ભારત એક મુખ્ય સાથી છે. તો રશિયન તેલ ખરીદી અને ટેરિફ મુદ્દે ભારત ઉપર ટ્રમ્પે 25% લગાડી દેતા સ્થિતિ વધારે ખરાબ થઈ છે. તો હેલીએ ચેતવણી આપી છે કે ભારતને દુશ્મન માનવું અમેરિકા માટે ખતરનાક સાબિત થઈ શકે છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. રશિયાના રાજદૂતે કહ્યું કે શ્રી ગણેશ કરીશું. જ્યાં દોસ્તો, રશિયાના રાજદ્વારી રોમન બાબુસ્કીને ભારત સાથેના ગાઢ સંબંધો ફરી એકવાર દર્શાવ્યા છે. તો તેમણે પ્રેસ કોન્ફરન્સની શરૂઆતમાં શ્રી ગણેશ કરીશું કહીને કહી હતી. તો તેમણે વડાપ્રધાન મોદીના સુદર્શન ચક્ર ડિફેન્સ પ્રોજેક્ટમાં રશિયા સહયોગ કરશે તેવી આશા પણ વ્યક્ત કરી છે. તો બાબુસ્કીએ પણ કહ્યું હતું કે તેમણે વિશ્વાસ છે કે આ પ્રોજેક્ટમાં રશિયન ઉપકરણોનો ઉપયોગ થશે. તો પશ્ચિમી દેશોના દબાણ વચ્ચે ભારત અને રશિયાના સંબંધ મજબૂત થઈ રહ્યા છે.
ત્યાર પછી દોસ્તો, આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં તો જીએસટીમાં ફેરફાર બાદ સસ્તી થશે આ વસ્તુઓ. જ્યાં દોસ્તો, કપડાં અને રેડીમેડ વસ્ત્રો તેમજ ફૂટવેર એટલે કે બૂટ મોજા, પ્રિન્ટિંગ અને સ્ટેશનરીની વસ્તુઓ તેમજ ઘણા બધા પ્રોસેસ્ડ ફૂડ પ્રોડક્ટ્સ, કેટલાક ઘરગથ્થુ ઉપકરણો, ટુ વ્હીલર્સો, નાના કાર મોડલ્સો, સિમેન્ટ, વાળુ, લોખંડ જેવી બાંધકામોની સામગ્રીઓ, refrigerator, TV, washing machine, AC, packaged ખોરાક અને પીણા તેમજ પેન્ટ અને વાર્નિશ જેવા વિવિધ વસ્તુઓ સસ્તી થઈ શકે છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ગણેશ પંડાલ પ્રતિયોગિતામાં રૂપિયા 52.50 લાખના ઇનામો. જ્યાં દોસ્તો, ગુજરાતમાં પહેલીવાર શ્રેષ્ઠ શ્રી ગણેશ પંડાલ પ્રતિયોગિતા 2025ની જાહેરાત યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગે કરી છે. તો હર્ષ સંઘવીએ જણાવ્યું છે કે રાજ્યમાં થનારા પંડાલોમાંથી થીમ આધારિત શ્રેષ્ઠ પંડાલોને રૂપિયા 52.50 લાખના રોકડ પુરસ્કારો એનાયત કરાશે. તો ઓપરેશન સિંદૂર અને સ્વદેશી જેવી થીમો રહેશે. તો મહાનગર અને જિલ્લા કક્ષાએ મૂલ્યાંકનની સમિતિ પણ બનાવાશે. તો સ્પર્ધામાં ભાગ લેવા ફોર્મ જિલ્લા કચેરીઓમાંથી ભરવાના રહેશે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. આજી એક બાદ હવે ન્યારી એક ડેમમાં નર્મદાના નીર ઠાલવવાનું શરૂ થયું. જ્યાં દોસ્તો, આ વર્ષે સૌરાષ્ટ્રમાં ઓછા વરસાદના કારણે રાજકોટની જળ જરૂરિયાતો માટે સરકારે નર્મદા યોજનાનો સહારો લીધો છે. તો સૌની યોજના હેઠળ આજી એક ડેમમાં નર્મદાનું પાણી ઠાલવવાથી તેની સપાટી 27.33 ફૂટે પહોંચી છે. તો હવે ન્યારી એક ડેમમાં પણ નર્મદાનું પાણી ઠાલવવામાં આવી રહ્યું છે, તો જેની સપાટી 20.34 ફૂટે થઈ છે. તો આ પગલાંથી રાજકોટના નાગરિકોને પીવાના પાણીની સમસ્યા નહીં થાય. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. ભારત અને ચીન વચ્ચે મોટો કરાર, તો બોર્ડર ઉપર શાંતિ જાળવવા સહમતિ થયા. જ્યાં દોસ્તો, ભારત અને ચીન વચ્ચે બોર્ડર મેનેજમેન્ટ અને નિયંત્રણ અંગે એક નવો કરાર ઉપર હસ્તાક્ષર કરવામાં આવ્યા છે. તો ચીનના વિદેશ મંત્રાલયે આની જાણકારી આપી છે અને ચીનના વિદેશ મંત્રી વાંગ યીની તાજેતરની જ નવી દિલ્હી મુલાકાત દરમિયાન આ કરાર ઉપર સહમતિ સધાઈ હતી. તો બંને દેશો સરહદી વિસ્તારોમાંથી શાંતિ અને સ્થિરતા જાળવવા, સંવાદ એકવાર ફરી એકવાર શરૂ કરવા અને સંવેદનશીલ મુદ્દાઓને યોગ્ય રીતે ઉકેલવા માટે સહમત થયા છે. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. કેન્સરની સારવાર માટે મોટું પગલું. જ્યાં દોસ્તો, આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે અમદાવાદના એપોલો હોસ્પિટલમાં અતિ આધુનિક વેરિયન 2 બીમ 3.0 રેડિયોથેરાપી સિસ્ટમનું ઉદ્ઘાટન કર્યું છે. તો આ ટેકનોલોજી દ્વારા કેન્સરના દર્દીઓને સચોટ, અસરકારક અને ઓછા આડઅસરવાળો ઇલાજ મળી શકશે. તો વેરિયન 2 બીમ 3.0 અદ્યતન લિનિયર એક્સેલરેટર છે, જે ટ્યુમરને નિશાન બનાવીને આસપાસની સ્વચ્છ કોશિકાઓને સુરક્ષિત રાખે છે. તો તેમણે કહ્યું છે કે સરકાર અને હોસ્પિટલ મળીને વધુ દર્દીઓ સુધી આ સેવા પહોંચાડશે.
ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં તો જીઓએમએ જીએસટીના 5% અને 18% સ્લેબને મંજૂરી આપી છે. જ્યાં દોસ્તો, જીએસટી કાઉન્સિલના મંત્રીઓના જૂથ એટલે કે જીઓએમએ જીએસટીના 5% અને 18% સ્લેબને મંજૂરી આપી છે. તો જીઓએમના કન્વીનર સમ્રાટ ચૌધરીએ પણ જણાવ્યું હતું કે અમે જીએસટીના 12% અને 28%ના સ્લેબને નાબૂદ કરવાના કેન્દ્ર સરકારના પ્રસ્તાવને સમર્થન આપ્યું છે. તો કેટલાક રાજ્યોએ કેટલાક વાંધાઓ પણ ઉઠાવ્યા હતા, જે જીએસટી કાઉન્સિલને મોકલવામાં આવ્યા છે, તો જે તેના ઉપર નિર્ણય લેશે. આઈબીપીએસ એટલે કે ઇન્સ્ટિટ્યૂટ ઓફ બેન્કિંગ પર્સનલ સિલેક્શને 10,277 જગ્યાઓ માટે ભરતીની જાહેરાત કરી છે. તો આ ભરતીની પ્રક્રિયા હેઠળ ગ્રાહક સેવા સહયોગીઓની જગ્યાઓ માટે ક્લાર્ક કેડરમાં ભરવામાં આવશે.